કોન્ટ્રાક્ટર પાસેથી 10 લાખની લાંચની માંગણીના કેસમાં નાસતા ફરતા આપના કોર્પોરેટરની એસીબીએ કરી છે ધરપકડ. 10 લાખ લાંચ પ્રકરણમાં નાસતા ફરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાની આખરે Surat એસીબીએ કરી છે ધરપકડ. અગાઉ આ કેસમાં આપના કોર્પોરેટર વિપુલ વશરામ સુહાગિયાની ધરપકડ કરાઈ હતી. જોકે ઠોસ પુરાવા હોવા છતાં હજી સુધી મનપાના બે અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી હજી સુધી એસીબી દ્વારા કરાઈ રહી નથી. ત્યારે કોર્પોરેટર પર 10 લાખની લાંચ લીધાનો આરોપ. સુરતના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર પર 10 લાખની લાંચનો આરોપમાં જીતુ ઉર્ફે જીતેન્દ્ર કાછડિયા અને કોર્પોરેટર વિપુલ સુહાગિયા પર આરોપ છે. સુરતના પે એન્ડ પાર્કમાં કોન્ટ્રાક્ટરે આપના બે કોર્પોરેટર સામે એસીબીમાં ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે બંને કોર્પોરેટરની સાથે એક અધિકારી અને કર્મચારી પર પણ આરોપ લાગ્યો છે. જો કે એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણીનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે આ મામલે એસીબીના પીઆઈ કલ્પેશ ધડુક ફરિયાદી બન્યા હતા. હાલ એસીબી દ્વારા ફરાર થયેલા એવા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાની કરવામાં આવી છે ધરપકડ. Arvind Rathod, GTV news, Surat.